Welcome back. Devbhumi Dwarka જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. કલ્યાણપુર પંથકમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા. લાંબા બંદર ગામમાં જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ છે. બસ સ્ટેન્ડ ચોક, મેઇન બજાર અને હર્ષદ રોડ પર પાણી ફરી વળ્યા છે. ભારે વરસાદના લીધે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસ્યા છે. લોકોના મકાનોમાં પણ પાણી ભરાતા લોકોને હાલાકી ભોગવવી પડી છે. મુશળધાર વરસાદના લીધે જનજીવન પર માઠી અસર પહોંચી છે. તો દેવભૂમિ દ્વારકાના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જે જિલ્લામાં ભારે વરસાદ વરસી રહ્યો છે. કલ્યાણપુર પંથકમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. તો લાંબા બંદર ગામમાં પણ જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ છે. બસ સ્ટેન્ડ ચોક, મેઇન બજાર અને હર્ષદ રોડ પર પાણી ફરી વળ્યા છે. ભારે વરસાદના લીધે નીચાણવાળા તમામ વિસ્તારોમાં જળભરાવની સ્થિતિ ઊભી થઈ છે. લોકોના ઘરોમાં પણ પાણી ભરાઈ ગયા છે. મુશળધાર વરસાદના લીધે જનજીવન પર માઠી અસર પહોંચી રહી છે. તો અહીંયા રસ્તા ઉપર જાણે કે નદીઓ વહેતી થઈ હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. લોકોને પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો અનેક વાહન ચાલકો પણ અટવાયા હતા, કારણ કે રસ્તા ઉપર પાણી ભરાઈ જવાથી ઘણા વાહનો બંધ પડી ગયા હતા. દેવભૂમિ દ્વારકાના દ્રશ્યો કે જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો. સંવાદદાતા ખુશાલ જોડાયા છે. ખુશાલ, જણાવશો કે દ્વારકા જિલ્લામાં અવિરત વરસાદ વરસી રહ્યો છે, હાલ કેવી પરિસ્થિતિ?
જી હિરલ, જણાવી દઉં તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં છેલ્લા સવારે છ વાગ્યાથી સતત વરસાદ અવિરત વરસી રહ્યો છે. ત્યારે ખંભાળિયા, દ્વારકા, કલ્યાણપુર અને ભાણવડ જેવા તમામ તાલુકાઓમાં અને આજુબાજુના ગામડાઓમાં વરસાદ વરસી રહ્યો છે. ખંભાળિયામાં સવારથી અત્યાર સુધીનો છ ઇંચ જેટલો વરસાદ વરસ્યો, જ્યારે કલ્યાણપુર તાલુકામાં પણ સવારથી અત્યાર સુધીનો છ ઇંચ વરસાદ વરસ્યો. ત્યારે લાંબા ગામમાં પૂર જેવી સ્થિતિ, ગામના રસ્તાઓ પર, ખેતરો પર અને રહેણાંક મકાનોમાં પણ પાણી ભરાયા તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. જી
બિલકુલ ખુશાલ, જોડાયેલા રહેજો. દ્વારકાના દ્રશ્યો કે જ્યાં ભારે વરસાદના કારણે લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસ્યા છે.